ભાવનગરના ચોવીસમા શાસક તખ્તસિંહજીનું ઈસવીસન અઢારસો ને છન્નુંમાં અવસાન થતાં તેમના પુત્ર ભાવસિંહજી બીજા ભાવનગરની ગાદીએ આવ્યા હતા. તેઓએ રાજકોટની રાજકુમાર કોલેજમાં શિક્ષણ મેળવ્યું હતું. જેઓ આધુનિક પાશ્ચાત્ય શિક્ષણ પામેલા હોવાથી તેના પિતાના અધૂરા કાર્યોને આગળ વધારીને રાજ્ય આખાને પરિવર્તન કરી આધુનિક અને સુખ સગવડતાવાળું રાજ્ય બનાવી દીધું હતું. આથી જ તેને ઇતિહાસમાં ભાવનગર રાજ્યના આધુનિકરણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓએ સુધારાઓ અને પગલાઓ ભરી ભાવનગર રાજ્યને સૌરાષ્ટ્રમાં રાજ્યોમાં એક આદર્શ અને પ્રથમ પંક્તિનું રાજ્ય બનાવ્યું હતું. હવે આપણે ભાવસિંહજી બીજાના પ્રજા કલ્યાણ કાર્યો વિશે જાણીશું. સૌરાષ્ટ્રના દરેક રાજવીએ ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે પગલાં લીધા હતા અને ભાવસિંહજીએ પણ ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે અનેક પગલાં લીધા હતા. દુષ્કાળ વખતે રાહત કાર્યો ખોલ્યા હતા. તેમજ તેઓએ દુષ્કાળ સંહિતા રચી ગરીબખાના, કેમ્પલકેટ ખોલ્યા અને ત્રીસ લાખની લોન લઈ રાહત કાર્યો પણ ખોલ્યા હતા. તેમાં ધોળાથી પોર્ટ આલ્બર્ટ વિક્ટર સુધીની રેલવે, નવા રસ્તાઓ અને નવા ચોરાણું તળાવો પણ બાંધ્યા હતા. ભાવનગર રાજ્ય ત્રણ વખત પ્લેગનું ભોગ બન્યું ત્યારે સારા એવા પગલાં લઈ અંગ્રેજ સરકારની પ્રશંસા પણ પ્રાપ્ત કરી હતી. કાઉન્સિલ પદ્ધતિની વહીવટી જગ્યાએ ફેરફાર દીવાન અને નાયબ દીવાનની પ્રથા ચાલુ રાખી હતી. પ્રજાપ્રતિનિધિ સભાની રચના કરી પોતાની પ્રજાને લોકશાહીનો ખ્યાલ આપ્યો અને જાગૃત બનાવ્યા અને જે તાલીમ લોકોને પછી ખૂબ જ ઉપયોગી નીવડે તેવા પ્રયત્નો પણ કર્યા. એ રીતે ભાવનગર રાજ્યે સૌરાષ્ટ્રમાં આવા લોકતંત્રાત્મક સુધારાઓના સ્વાદ પણ ચખાડ્યા હતા. ખેડૂત સંકટ નિવારણ ફંડ ઊભું કર્યું. આ સિવાય ખેડૂતોની સ્થિતિ સુધારવા મોડેલ ફાર્મ, સહકારી મંડળીની રચના કરી. સિંચાઈની સગવડતા વધારવા સિહોરનું રામધારીનું તળાવ અને ભીમદાળનું મનહર તળાવ રૂપિયા પાંચ લાખના ખર્ચે બાંધ્યા. તારીખ એક ચાર ઓગણીસો ને બેના રોજ ભાવનગર દરબાર સેવિંગ બેંક શરૂ કરી. પછી આઝાદી બાદ તેનું નામ બેંક ઓફ સૌરાષ્ટ્ર કરવામાં આવ્યું. તેઓના કાળમાં એકસો ને એકતાલીસ કિલોમીટરની નવી રેલવે લાઈનો પણ નખાઈ હતી. ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં કદાચ સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ દારૂબંધી તેમણે કરાવી હતી. ઈસવીસન ઓગણીસો ને અઢારમાં ગોપનાથ મેટરનિટી હોસ્પિટલનો પાયો નાખ્યો અને નંદકુંવરબા અનાથાશ્રમ અને નંદકુંવરબા રાજપૂત કુમારિકા જનાના બોર્ડિંગ અને નંદકુંવરબા રાજપૂત વિદ્યાલય પણ સ્થાપ્યા હતા. તેઓના મહારાણી નંદકુંવરબાએ સ્ત્રીઓની સ્થિતિ સુધારવા ઘણા પ્રયત્નો કર્યા હતા. તેમણે સ્ત્રી કેળવણીને ઉત્તેજન અને પડદા રિવાજની નાબૂદી કરી હતી. ભાવસિંહજીને અંગ્રેજ સરકારે ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં મહારાજાનું બિરદુ અને ઈસવીસન ઓગણીસો ને બારમાં કેસી એસઆઈનો ઇલકાબ અને ઓગણીસો ને અઢારમાં તેર તોપનું માન મળતું તે વધારીને પંદર તોપનું કરી આપવામાં આવ્યું અને કર્નલનો માનદ હોદ્દો તેમને આપવામાં આવ્યો. જેઓના મહારાણી નંદકુંવરબાને પણ પછી સી એસ આઈ અને કેસર એ હિન્દ નામના ઇલકાબો મળ્યા હતા. આમ ભાવસિંહજી બીજા પ્રજાકલ્યાણ કાર્યો કરી પ્રજામાં અમર બની ગયા. ભાવસિંહજી બીજાનું તારીખ સત્તર સાત ઓગણીસો ને ઓગણીસના રોજ અવસાન થયું. આમ ભાવસિંહજી બીજાના શાસન દરમિયાન ભાવનગર રાજ્ય સૌરાષ્ટ્રના બીજા રાજ્યોની સરખામણીમાં પ્રગતિશીલ અને ઉદારવાદી રહ્યું હતું. ભાવનગર રાજ્યની પ્રગતિ અને ઉન્નતિ માટે વિકાસમાં તેમનું પ્રદાન એ અજોડ રહ્યું હતું. આજે પણ ઇતિહાસ તેમને માનથી યાદ કરે છે.